હલો દોસ્તો, નમસ્કાર. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અને જે એપ્રેન્ટિસની જે એક ભરતી આવી છે, જે કડાણા ડેમ પર જે ઇલેક્ટ્રિકેશન હાઇડ્રો પાવરનો જે પ્રોજેક્ટ છે એની અંદર ભરતી કરવામાં આવી છે. તો આ ભરતીની અંદર જે જાહેરાત જેની જેની કરવામાં આવે છે એમાં છે ઇલેક્ટ્રિકેશન, જેને નવ નવ જગ્યા છે, પણ એમાં એનસીવીટી પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. અને ફિટર છે જેની જગ્યા 11 છે અને એ એનસીવીટી પાસ હોવો જોઈએ. અને કોપા ઓપરેટરની જગ્યા 6 છે, એ બી એનસીવીટી પાસ હોવો જોઈએ. વાયરમેન જેની જગ્યા છે 7, પણ એ બી એનસીવીટી પાસ હોવો જોઈએ. અને વેલ્ડરની એક જગ્યા છે, જે બી એનસીવીટી પાસ હોવા જોઈએ. તો આની ઉંમર કેટલી? તો 18 વર્ષથી 25 વર્ષની આની ઉંમર છે અને અનામત માટે બીજા 5 વર્ષ ઉમેરી દેવાના છે, એટલે 25 ને 5 30 વર્ષ અનામત માટે. પછી એપ્રેન્ટિસમાં જે પગાર આપવામાં આવશે, જે ઇલેક્ટ્રિકેશન અને ફિટર એ લોકોને 8050 સરકારના નિયમ મુજબ આપવામાં આવશે. અને એ કોપા ઓપરેટર અને વેલ્ડર જે એમના 7700 આપવામાં આવશે, એ સરકાર નક્કી કરે એ પ્રમાણે. પછી આને જ્યાંની જગ્યા છે એની લાસ્ટ ડેટ કઈ છે? તો એની લાસ્ટ ડેટ છે 15/2/2025, મતલબ કે 15 તારીખે એની લાસ્ટ ડેટ છે. અને હું એનો અહીં આગળ એસએસ મૂકું છું, એ તમે જોઈ લેજો ઝૂમ કરી અથવા એસએસ પાડી લેજો અથવા મને મેસેજ કરજો આની અંદર, તો હું તમને પર્સનલી મોકલી આપીશ જે આ ભરતી બોર્ડ છે. અને આ વસ્તુ તમારે રૂબરૂ ત્યાં મુલાકાત લેવાની છે. જેના ડોક્યુમેન્ટ લઈ જવાના છે એ ડોક્યુમેન્ટ રૂબરૂ ત્યાં જાઓ ત્યારે ડોક્યુમેન્ટ લઈ જવા માટે જે તમને હું જણાવી દઉં કે પ્રમાણિત, મતલબ કે સ્વપ્રમાણિત કરેલું હોવું જોઈએ, તો ડૉક્ટર જોડે તમે પ્રમાણિત કરેલું છે શૈક્ષણિક લાયકાતનું. તો એમાં જણાવી દઉં તો શું છે, થોડું જોવું પડશે ઝૂમ કરીને મારે, કારણ કે મને ચશ્મા છે ને અત્યારે ચશ્મા પહેર્યા નથી. જે તમારા એક તો જાતિનું પ્રમાણપત્ર લઈ જવું પડશે, પછી school leaving certificate, NCVT, SSC marksheet લઈ જવી પડશે, પછી એસએસસી, પછી ટ્રાયલ સર્ટિફિકેટ લઈ જવી પડશે, અને મતલબ કે એસએસસીની ટ્રાયલ સર્ટિફિકેટ, પછી આઈટીઆઈ, મતલબ કે તમારો જે ટ્રેડ છે એ પ્રમાણે એની માર્કશીટ લઈ જવામાં આવશે. પછી પાસ કર્યાની પ્રમાણિત નકલો, મતલબ કે તમારે પ્રમાણિત સ્વપ્રમાણિત તમે કરી શકો છો. આધાર કાર્ડ લઈ જવાનું રહેશે, 2 પાસપોર્ટ સાઇઝના ફોટા અને 15 તારીખ જવાનું છે. 15/2/2025ના રોજ આ ભરતી તમારે થશે અને એ તારીખે તમારે આ ડોક્યુમેન્ટ લઈને ત્યાં હાજર રહેવાનું છે. તો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા નવા વીડિયો જોવા માટે બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો.